રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌનું bhavi darshan YouTube ચેનલમાં ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. હું છું મુકુંદ જોશી. આજે લઈને આવ્યો છું ગુરુવાર પચીસ સપ્ટેમ્બર બે હજાર પચીસનું વિસ્તૃત દૈનિક રાશિફળ. આજનો દિવસ આપના જીવનમાં કેવા રંગો ભરશે, કઈ રાશિના જાતકોને મળશે શુભ ફળ અને કોણે રહેવું પડશે સાવધાન. ચાલો મેષ રાશિથી મીન રાશિ સુધીની બધી જ રાશિઓ માટે ગ્રહોના સંકેતો અને તેમના પ્રભાવોને વિગતવાર સમજીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ એક નવી ઉર્જા અને ઉત્સાહ લઈને આવશે. કાર્યક્ષેત્રે તમારી મહેનત રંગ લાવશે. લાંબા સમયથી અટકેલા પ્રોજેક્ટમાં ગતિ આવશે અને અધિકારીઓ તરફથી પ્રશંસા પણ મળી શકે છે. નોકરી કરતા જાતકોને પ્રમોશન અથવા પગાર વધારા જેવા સારા સમાચાર મળી શકે છે. જોકે પારિવારિક સંબંધોમાં થોડી સાવધાની રાખવી ખાસ જરૂરી છે. નાની બાબતો પર મતભેદ થઈ શકે છે, તેથી શાંતિ અને સમજદારીથી કામ જરૂરથી લેવું. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઉ. વૃષભ રાશિના જાતકો માટે આજે આર્થિક ક્ષેત્રે શુભ યોગ બની રહ્યા છે. વેપારમાં નવા સોદાઓ અને લાભદાયક પરિસ્થિતિઓનું નિર્માણ થશે. શેર બજાર કે અન્ય રોકાણોમાંથી ફાયદો થવાની સંભાવના રહેલી છે. મિત્રો સાથેની મુલાકાત મનને આનંદ અપાવશે અને સામાજિક ગતિવિધિઓમાં સક્રિય રહેશો. સ્વાસ્થ્યની બાબતમાં બેદરકારી ન રાખવી, બહારનું ભોજન ટાળવું અને નિયમિત કસરત પર ધ્યાન આપવું. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. મિથુન રાશિના જાતકો માટે આજે પોતાની બુદ્ધિ અને સર્જનાત્મકતાનો ભરપૂર ઉપયોગ કરી શકશે. કારકિર્દીમાં નવી નવા વિચારો અને યોજનાઓ સફળતા લાવશે. વિદ્યાર્થીઓને શિક્ષણમાં ઉત્કૃષ્ટ પરિણામો મળશે. જો કોઈ પરીક્ષા કે સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા હો તો સફળતા તમારા કદમ ચૂમશે. જીવનસાથી સાથેનો સંબંધ વધુ મધુર બનશે. સાથે સમય વિતાવીને સંબંધમાં નિકટતા અનુભવશો. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. કર્ક રાશિના જાતકો આજે ઘર અને પરિવારના કાર્યોમાં વ્યસ્ત રહેશે. ઘરની સજાવટ, સમારકામ કે કોઈ પારિવારિક કાર્યક્રમનું આયોજન થઈ શકે છે. નાણાકીય વ્યવહાર કરતા પહેલાં બે વાર વિચારવું. ઉતાવળમાં કોઈ પણ મોટો નિર્ણય ન લેવો. માતા પિતાના આશીર્વાદ અને માર્ગદર્શન તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે. તેમના અનુભવો તમને સાચા માર્ગે લઈ જશે.
સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. સિંહ રાશિના જાતકો માટે આજે માન સન્માનમાં વધારો થઈ શકે છે. સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે અને લોકો તમારા વિચારોને માન આપશે. કારકિર્દીમાં પ્રગતિ માટે નવી તકો પ્રાપ્ત થશે. નોકરીમાં કોઈ મોટો પ્રોજેક્ટ મળી શકે છે, જે તમારી ક્ષમતા સાબિત કરવાનો મોકો અપાવશે. મિત્ર વર્તુળમાંથી અણધારી મદદ મળી શકે છે. ખર્ચ પર નિયંત્રણ રાખવું આવશ્યક છે. બિનજરૂરી વસ્તુઓની ખરીદી ટાળવી. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. કન્યા રાશિના જાતકો માટે આજે વ્યવસાયમાં લાભદાયક પરિસ્થિતિનું નિર્માણ થશે. તમારા કામની ગતિ અને ગુણવત્તા અધિકારીઓને ખુશ કરશે. નોકરી કરતા જાતકોને ઉચ્ચ અધિકારીઓનો સહકાર જરૂરથી મળશે. આરોગ્યમાં સુધારો અનુભવશો. જો લાંબા સમયથી કોઈ બીમારીથી પીડાઈ રહ્યા હો તો આજે રાહત જરૂરથી મળશે. તમારા આત્મવિશ્વાસમાં વધારો થશે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ શાંતિપૂર્ણ રહેશે. દાંપત્ય જીવનમાં સુખ અને શાંતિ જળવાઈ રહેશે. જીવનસાથી સાથેના સંબંધોમાં મધુરતા આવશે. સંપત્તિ સંબંધિત કાર્યોમાં સફળતા જરૂરથી મળશે. જમીન, મકાનના સોદા ફાયદાકારક સાબિત થશે. આજે કોઈ પણ કામમાં ઉતાવળ ન કરવી. ધીરજ અને સંયમ જાળવવાથી સફળતા જરૂરથી મળશે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. વૃશ્ચિક રાશિના જાતકોએ આજે ગોપનીય શત્રુઓથી સાવધાન રહેવું. કોઈ પણ વ્યક્તિ પર આંખ બંધ કરીને ભરોસો ન કરવો. જો કે તમારી મહેનતનું ફળ તમને ચોક્કસ મળશે. કારકિર્દીમાં પડકારો આવશે, પરંતુ તમે તેને પાર કરી શકશો. નવો વ્યવસાય શરૂ કરવા માટે આજનો દિવસ ખૂબ જ અનુકૂળ અનુકૂળ નથી. હાલની યોજનાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવું. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. ધનરાશિના જાતકો આજે ધાર્મિક કાર્યોમાં રસ લેશે. આધ્યાત્મિકતા અને શાંતિની અનુભૂતિ થશે. નવા સંબંધો બનશે, જે ભવિષ્યમાં તમારા માટે ફાયદાકારક સાબિત થશે. નોકરી અને વ્યવસાય બંનેમાં પ્રગતિના યોગ રહેલા છે. તમારા મનમાં શાંતિ રહેશે અને તમે દરેક પરિસ્થિતિને સરળતાથી સંભાળી શકશો. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ.
મકર રાશિના જાતકોને આજે કામકાજમાં થોડી અડચણોનો સામનો કરવો પડી શકે છે, પરંતુ ધીરજ અને સખત મહેનતથી તમે ચોક્કસપણે સફળતા પ્રાપ્ત કરશો. નાણાકીય સ્થિરતા તરફ એક મોટું પગલું ભરશો. ખર્ચ પર નિયંત્રણ રાખીને બચત કરી શકશો. ભવિષ્ય માટે રોકાણ કરવાની યોજના જરૂરથી બનાવી શકો છો. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. કુંભ રાશિના જાતકોને આજે મિત્રોની મુલાકાત મનને આનંદ અને તાજગી અપાવશે. લાંબા સમયથી મિત્રો સાથે સમય વિતાવવાનું આયોજન સફળ થશે. નોકરીમાં બદલાવ શક્ય છે. નવી નોકરીની ઓફર મળી શકે છે. રોકાણ માટે આજનો દિવસ ખૂબ જ લાભદાયક રહેશે. કોઈ મોટી યોજનામાં રોકાણ કરવાનું વિચારી શકો છો. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. મીન રાશિના જાતકો આજે સર્જનાત્મક કાર્યમાં સફળતા પ્રાપ્ત કરશે. કળા, સંગીત કે લેખન જેવા ક્ષેત્રમાં તમારી પ્રતિભા ખીલી ઉઠશે. સંતાનોના કાર્યોથી તમને આનંદ થશે. તેનું ભવિષ્ય ઉજ્જવળ રહેશે. સ્વાસ્થ્ય આજે એકદમ સારું રહેશે. પ્રેમ સંબંધોમાં મજબૂતી આવશે અને સંબંધો વધુ ગાઢ બનશે. આ હતું આજનું વિસ્તૃત દૈનિક રાશિફળ ગુરુવાર પચીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. ભગવાન તમારા પર કૃપા કરે અને આપનો દિવસ આનંદમય અને સફળ રહે તેવી શુભકામનાઓ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, bhavi darshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને હાઈપ જરૂરથી આપો.